હેલો મિત્રો, તમે જ્યારે ઉપવાસ કે વ્રત હોય ત્યારે ફરાળ શું કરવું તે વિચારતા હોઈએ છીએ અને મહાશિવરાત્રિ, રામનવમી અને શ્રાવણ મહિનાનો જ્યારે પહેલો સોમવાર હોય ત્યારે શું બનાવવું તે આપણે વિચારતા હોઈએ છીએ. તો ચાલો આપણે એક ડીશ તૈયાર કરીએ જે ફરાળ છે અને આપણે બધું ખાઈ શકીએ છીએ. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે રાજગરાનો લોટ લઈશું, ત્યારબાદ તેમાં તીખાની ભૂકી અને મીઠું એડ કરીશું. ત્યારબાદ તેલનું મોણ નાખી અને પાણી વડે આપણે લોટ બાંધીશું. સરસ કૂણો હોય તેવો લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયા પછી થોડીવાર રેસ્ટ આપી અને આપણે તેની પૂરી બનાવવાની છે. પૂરી બનાવવા માટે આપણે સૌપ્રથમ એક કાગળ રાખી તેની ઉપર લુઈ રાખી અને બીજો કાગળ રાખી અને પછી તેને વણવાનું છે, જેથી કરી અને પૂરી ફાટે નહીં અને સરસ બને. ઘણીવાર રાજગરાની પૂરી ફાટી જતી હોય છે, તેના માટે આ બેસ્ટ ટ્રીક છે. તો ચાલો પૂરી વણીને તૈયાર કરી લઈએ. પૂરી વણાઈ ગઈ છે, જુઓ. હવે આપણે તેને તેલમાં તળી લઈએ. તેલને મીડિયમ ફ્લેમે રાખવાનું છે. તેલ આવી ગયા પછી તેમાં પૂરી નાખી અને પૂરીને તળી લઈશું. પૂરી ચોળવતી વખતે ધ્યાન રાખીએ તો પૂરી સરસ બરાબર ફૂલે પણ છે. જુઓ કેવી સરસ પૂરી ફૂલાઈ ગઈ છે. આમાં માત્ર રાજગરાનો લોટ છે, બીજો એક પણ લોટ એડ કર્યો નથી, તેથી તેને ફરાળમાં ખાઈ શકાય છે. તો જુઓ પૂરી અસર તૈયાર થઈ ગઈ છે સરસ. હવે પૂરીને લઈ લઈએ અને આપણે બનાવીએ સૂકી ભાજી એટલે કે બટેટા. તો ચાલો બનાવીએ. બટેટા લઈએ. બટેટા બાફી લીધા છે. બટેટા અગાઉથી મેં બાફીને રાખી દીધા હતા. હવે આપણે તેની ગ્રેવી બનાવીએ. તે માટે મિક્સર જારમાં આદુ, મરચું અને ટમેટું આ ત્રણ વસ્તુ ખમણી અને તેમાં જીરું નાખી અને એક પેસ્ટ બનાવી લઈએ. જીરુંથી સરસ સ્વાદ આવે છે. હવે જુઓ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે તેલ મૂકીશું. પેનમાં તેલ મૂકી દીધું છે. હવે તેમાં આપણે લીમડો એડ કરીશું. ત્યાર પછી આપણે જે ગ્રેવી બનાવી હતી તે ગ્રેવી એડ કરી દઈશું. ગ્રેવી બરાબર થઈ જાય ત્યાં સુધી એમનેમ રાખી અને હવે તેમાં હળદર, ચટણી, ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ બધું એડ થઈ જાય પછી ગ્રેવીને હલાવી અને પાકવા દેવાની છે. ગ્રેવી સરસ પાકી જાય ત્યાં સુધી તેને આમનેમ રાખવાની છે. જુઓ તેનો કલર પણ બદલાઈ રહ્યો છે. હવે તેમાં બટેટા એડ કરી દઈએ.
પછી તેને બરાબર મિક્સ કરી લઈએ. જુઓ, બટેટા એટલે કે સૂકી ભાજી પણ ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે તેને કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈએ. તો બટેટા પણ તૈયાર થઈ ગયા છે અને હવે ચાલો આપણે પ્લેટિંગ કરી લઈએ. રાજગરાની પૂરી, બટેટા, મરચું, વેફર, લાલ મરચું, લીલું મરચું અને સક્કરિયાનો શીરો, આ બધું બનીને તૈયાર થઈ ગયું છે. આ બધું આપણે ફરાળમાં ખાઈ શકીએ છીએ. સક્કરિયાની શીરાની રેસીપી આગળના વિડીયોમાં મૂકેલી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે ઘરે એકવાર ટ્રાય કરો અને પછી મને કમેન્ટમાં જણાવો કે રેસીપી કેવી લાગી. Thank you.